નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. માનનીય નરેન્દ્ર મોદી સાહેબ તારીખ નવ છ બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન તરીકે ત્રીજી વખત શપથ લેતા પ્રદેશ ભાજપાની સૂચના અનુસાર જામનગર જિલ્લાના સિક્કા શહેર ભાજપ દ્વારા ફટાકડા ફોડી મીઠા મોઢા કરાવી ત્રીજી વખતના શપથ ગ્રહણને આવકારવામાં આવ્યો હતો. જેમાં સિક્કા ગામમાં ભાજપના હોદ્દેદારો, મોરચા તેમજ મંડળ મોરચાના હોદ્દેદારો, સિક્કા શહેરના સંગઠન અને ચૂંટાયેલા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાગર રામાવત, સિક્કા.
આજરોજ સિક્કા શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા જે આપણા નરેન્દ્રભાઇ મોદી સાહેબ વડાપ્રધાન ત્રીજી વખત આપણા ભારતના દેશનું સુકાન સંભાળ્યું છે અને એની શપથવિધિની સિક્કા શહેર ખાતે આજે ભવ્યથી ભવ્ય ઉજવણી કરી, ફટાકડા ફોડી અને સર્વે કાર્યકર્તાઓને મીઠું મોઢું કરાવી અને ભવ્ય ઉજવણી કરવામાં આવેલ છે અને આગામી સમયમાં વિકસિત ભારતનું સુકાન આગળ ધપાવતા રહીએ એવી અમને સૌને આશા છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં થનગનાટ અને મોટો ઉત્સાહ અત્યારે વર્તાઈ રહ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય.